આઠ તારીખની રાતે અજય ઠાકોર જ્યારે સાંજે પોતાના ઘરે એક્ટિવા લઈને પાછો ફર્યો ત્યારે બહુ જ ઝડપથી એણે એક્ટિવા ચલાવ્યું છે એ બાબતનો ખાર રાખી અને એના પડોશમાં રહેતા જે બળદેવ બળદેવ ઠાકોર નિકુલ ઠાકોર પાર્થ બારોટ નામના વ્યક્તિઓએ એ લડાઈની શરૂઆત કરી આ બંને પા પાડોશીઓ જ છે અને નાની મોટી બાબતો એ બંનેના ઝગડાઓ ચાલતા જ રહે છે આ એક્ટિવા ચાલવાની બાબતે ઝઘડાની શરૂઆત થઈ પછી જ્યારે અજય પોતાના ઘરેથી પોતાની રિક્ષા લઈને બહાર નીકળ્યો ત્યારે આ બળદેવ ઠાકોર નિકુલ ઠાકોર કાવ્ય ચૌહાણ પાર્થ બારોટ લઈ એમની અર્ટિગા ગાડી ગાડી લઈ અને આ એની રિક્ષાનો પીછો કરે છે રિક્ષામાંથી એને ઉતારી પોતાની ગાડીમાં બેસાડી એનું અપહરણ કરી અને ઝુંડાલ અને રાવજીપુરાના વિસ્તારમાં એને લઈ જાય છે અને ત્યાં પાવડાના હાથા વડે એને માર મારી અને એને પહેલા તો હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો ત્યારે પોલીસે 307 જૂની આઈપીસી ની 307 મુજબ ગુનો દાખલ કરે અને પછી બીજા દિવસે એટલે કે 9 તારીખે

તેનો સગો ભાઈ છે તેના વિરુદ્ધ પણ પાસાની કાર્યવાહી કરવામાં આવેલી હતી અને હાલમાં જે વાત હતી અને અગાઉ પણ આ બંને વચ્ચે નાના મોટી લડાઈઓ થતી રહેતી હતી બોલાચાલી થતી રહેતી હતી

અગાઉ પણ એમના વિરુદ્ધ વિવિધ ગુનાઓ નોંધાયેલા છે ને પોલીસે એમના વિરુદ્ધ પાસા જેવી કાર્યવાહી પણ કરેલી છે